દાન દેવું તો કોઈને ઉપયોગી થાય એવું આપવું. આજે નૃગ રાજાની હાલત થઈ છે, કાચિંડાની યોની પ્રાપ્ત થઈ છે. બ્રાહ્મણના આશીર્વાદ લેવા હો, પણ એની અંદરથી બદદુઆ લેવી નહીં, આશીર્વાદ લેવાના. કદાચ આપણે એના સાથે ન જામે તો વંદન કરી લેવાના, પણ એના બદદુઆ એની નહીં લેવાની, એના આશીર્વાદ લેવાના, એને રાજી રાખવાના. અને બ્રાહ્મણો બે વસ્તુથી, મેં કહ્યું હતું ને, બે જ વસ્તુથી રાજી હોય. એમાં એક વાત મેં તમને કીધી હતી, એક વાત બાકી રહી હતી. એક તો માનપાન, અને બીજું બ્રાહ્મણને તમે પેટ ભરીને જમાડો ને એટલે બ્રાહ્મણ રાજી થઈ જાય. બોલો રાધે રાધે. એને તમે જમાડી દો ને એટલે રાજી થઈ જાય. આ બે વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું, એટલે એ આશીર્વાદ જ આપે. તો શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને નૃગ રાજાની katha કહી છે.